રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં માંડાસણથી ધોરાજી તરફ એક કાર ચાલક કોઈ કારણસર ભાદર ડેમમાં પડી જવા પામ્યા હતા. ત્યારે આ ઘટનામાં બે મહિલા, એક યુવતી અને એક પુરુષનું મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. આ ઘટનામાં કારમાં સવાર ચાર વ્યક્તિઓના મોત નીપજ્યા હતા. ત્યારે આ ચારેય વ્યક્તિ ધોરાજી તાલુકાના જેતપુર રોડના રહેવાસી હોવાનું જાણવા મળી આવ્યું હતું. આ અકસ્માત કારનું ટાયર ફાટ્યું હોવાને લઈને સર્જાયો હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળી આવ્યું હતું. તો આ ઘટનાને લઈને લોકોના ટોળા ટોળા સ્થળે ઉમટી પડ્યા હતા. આ અકસ્માતની જાણ પોલીસ અને એકસો આઠને કરવામાં આવતા બંને ટીમ તાત્કાલિક ધોરણે સ્થળે દોડી આવી હતી, જે બાદ તમામ મૃતકોને પીએમ માટે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ અકસ્માતની જાણ થતાં મૃતકના ભાજપના અગ્રણીઓ તથા તુલસી ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા, જેને લઈ ધોરાજી સરકારી હોસ્પિટલમાં લોકોના ટોળે ટોળા જોવા મળી આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર મૃતકોમાં પંચાવન વર્ષીય સંગીતાબેન કોયાણી, બાવન વર્ષીય લીલાવતીબેન ઠુમ્મર, પંચાવન વર્ષીય દિનેશભાઈ ઠુમ્મર અને બાવીસ વર્ષીય હાર્દિકાબેન ઠુમ્મર, જે તમામ મૃતક જેતપુર રોડના રહેવાસી હોવાનું જાણવા મળી આવ્યું છે. વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.